નદીમાં ગયા ત્રાપામાં.
મેઘા જાઉં વિડિયો વળી બહુ ઉતારે.
હા મેઘરાજ.
કોઈનું બાપનું માનતો નથી આ છોકરો.
જો તો મેઘરાજ આમ હોય આમ.
વાહે વઈ જા, બર ન કરું. વાહે વઈ જા.
જોઈ લે આ ગોટીયો નદી, જોઈ લે દેખ ગોટિયા ઓ.
જઈ આમથી આમ આવશે. એ ચાલી રાખ બસ.
આમ જો તો એ મેઘા.
હું બેહી જાઉં પછી તાર.
અહીંયા અમાર કમળાબેન નાઈ ધોઈને ગોદડા ધોઈ લીધા ને હવે જો હાથ પગે હાબુ દઈને અને રાજશ્રીમાં જો બેઠા મેઘરાજભાઈ નવરા. મેઘરાજભાઈ ધોરા ધોરા થઈ જાવ હે. અને વાસુદેવભાઈ નાઈ જો જો ડૂબકી મારી. જો કમુબેન મેલ એટલો બધો ચડી ગયો હે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બોલો.
હા હા, વાહ મેઘા. આમાં કાંઠેથી આવી ગયા.
એ બા આને નવરાજે ઘર.
Like, share, subscribe.
ભાવનામાં મૂકવા ગયા હતા.
આજે ઘણા દિવસે મેહુલીયો મંડાણો જો છે ને રમઝટ, ધીમી ધારની રમઝટ.
લાલ લાલ ટમેટું ઘી ગાર કપુતું નદી ઓલા એ તો આ બધા.
અમારે હામું કેવો વરસાદ?
ટમેટું રે ટમેટું લાલ આમ ધ્યાન લે યા તું ધ્યાન રાખજે વરસાદે.
ભાઈ, જય માતાજી.
જય માતા.
જય શ્રી કૃષ્ણ. કેમ છો?
મજામાં મજામાં.
ये इतने काले क्यों हो गए?
બસ સૌર્ય.
ये इतने काले क्यों हो गए? तड़का लगा? ओ ओ बचवा, ए बचवा।
એવું કાર હતો.
ई चोर ले, थोड़ी देर खम। Good bye, tata, see you.
અહીંયા મારે પૂજા થઈ ગઈ છે માતાજીની, સરસ દીવો બરે પારિજાતના. અત્યારે જો લાલ મરચાં ને લીલા મરચાં આવ્યા તો એનું રાયતું કરવું છે. અને અમારે બટેકા બફાય છે સરસના, બટેકા બફાય સરસના. જે બનાવવા ઢોસા, ઢોસાની પ્લાનિંગ છે એટલે પેલા લાલ લાલ મરચાં લીલા મરચાં રાયતા કરી નાખું. જો નાના નાના પીસ અવડા અવડા કરું છું. મરચાં જો બધા સુધારી લીધા. હવે તેલ ગરમ કરી અને રાઈના ફૂલિયા નાખીને વઘારી નાખી, હળદર મીઠું બધું નાખી દીધું. જો નિમક ને બધું તેલ નાખી દીધું ગરમ કરીને. હવે હલાવી નાખી, ઠરી જાય પછી નખાય, નકર તો ઓલા થઈ જાય મરચાં પોચા પડી જાય. સરસ તાજા તાજા સાંજે જ ખાવાની મજા આવશે. અત્યારે રોટે બનાવે, સાંજે ખાવાનું છે. કેટલા 5 વાગ્યા. સરસ મરચાં બની ગયા આપણે રાયતા. જો માંડવીના દાણા થોડાક શેકી લઈ ચટણી બનાવવા ઢોસાની ચટણી બનાવવા. જો એટલું લીધી લીલી હળદર, થોડુંક લીધું આદું, એટલે લીધું જીરું ને થોડુંક લીધા એક લીધું મરચું. હવે આપણે એને મિક્સરમાં ક્રશ કરી નાખી, થોડુંક નાખી લસણ. સરસ દાણા જો શેકાઈ ગયા, દાણા શેકાઈ ગયા એને આપણે છાલ ઉતાર લઈએ એમ કરી. જો દાણાને ફૂચરી ઉતારી લીધી, હવે આપણે મિક્સરના ખાનામાં નાખી દઈ. મરચું ને હળદરને નાખી દીધી, પછી કરી લસણની નાખી દઈ, મૂકી દઈ મિક્સરમાં. જો ચટણી બની ગઈ રેડી, સરસ થઈ ગયું છે. આના અંદર નારિયેળનું છીણ પણ નખાય, પણ આપણે નથી નાખવું. થોડુંક સ્વાદ અનુસાર નિમક. થઈ ગઈ સરસ ચટણી જો મસ્તીની ઢોસા હારે ખાવાની. હવે આપણે તુવેરની દાળ બાફવા મૂકી દઈ. અહીંયા જો મારી દાળ વઘારાઈ ગઈ છે અને અહીંયા સાંભારની તૈયારી થઈ છે સરસની. એની અંદર હળદર મીઠું નાખી દે, નિમક નાખ્યું, થોડીક હળદર, બટેકા આખી આખા નાખી દીધા છે, ચૂંદો કરી નાખી અંદર. મસ્ત થઈ ગયા સાંભાર, બરાબર. સરસ સાંભાર બની ગયો આપણે.
આને શું કહેવાય મમ્મી?
આને શું કહેવાય મને કઈ ખબર ના પડે. આ છે ને બટેકાનો માવો બની ગયો.
હા, સારું સાંભાર ન કીધું. આને શું કહેવાય તો?
એને કહેવાય દાળ. મસ્ત બની ગયું સરસ. અહીંયા જો આપણે સરસનો બટેકાનો માવો બની ગયો છે. હવે ઢોસા બનાવવાની તૈયારી કરવા માંડી. આરતી થઈ છે જો. અહીંયા જો મેં લોટી મૂકી દીધી, અહીંયા મારી માવો તૈયાર છે. હું બનાવવા માંડી ઢોસા.
જો અમારે ઢોસો પથરાઈ ગયો સરસ.
બતાવું.
અચ્છા, હવે ઢોસો સરસ ચડી ગયો છે.
ऐसे रखेंगे, ये सब हम ऐसे रखेंगे और રામચંદ્ર ગઈ હું બાબા ગઈ નો જીલા તાલી ઉપાડે એટલે હું છે કે
ના, ચાલો. હાલો.
બહુ જાય નહીં કે
હે, અમારે બીજો પણ પથરાઈ ગયો છે જો સરસ.
બજરંગ બલી કા નામ લેજો.
બા અહીંયા જો વાઈટ જોઈને બેઠા, બા વાઈટ જોઈને બેઠા.
ના ભૂખા મને કીધું હે બિચારે આ
હે રામદેવ, રામદેવ.
બોલો બોલો. મરચું થોડું આપવા મેં જ નાખ્યું જોયું.
રોટલી હતી જો, રોટલી થોડી.
મેં આમાં જેવા નાખ્યું.
સરસ જો ઢોસો બની ગયો મસ્ત મસ્ત. ભાઈ જો ઢોસો બના મસ્ત મસ્ત. શું છે પેલું રામદેવ?
મસાલો.
કયો મસાલો?
લસણ વાળો.
આમ જો મોટામાં પાણી ટીપા પડે રામદેવ. હે વાહ.
આ તો બધું વાયરલ થઈ ગયું.
હે રામદેવ, ભાવે તને?
હે?
તને ભાવે?
આવું જ ભાવે જ ને.
બહુ ભાવે. બાને બિચારાને ખાવું બા.
આ શેની ચટણી છે?
આ છે ને એ માંડવી દાણાની ને એની છે. રામદેવભાઈ સફરજન ઢોસો બનાવ્યો, એપલ ઢોસો.
હજી એક નાખજો.
હજી એક નાખજો. વાહ.
એ બટેકાનો અવાજ ગયો.
હા, એપલ ઢોસો.
એપલ ઢોસા.
ઢોસા ઉપર ઢોસા ઉલરે. રામદેવભાઈ નું વ્યૂ લઈ લે કેવું કાયું.
હવ.
ઓય, કેસા લગા આપકો ઢોસા મેરા?
હવા.
કેવા સરસ બન્યા તો સરસ.
ફોન આવ્યો.
લોટ હતો અડદનો.
અડદની દાળ, મગની દાળ, મગની દાળ હું ચોખા.
પછી પલાળી.
હા, જોઈ લે એ બધે રમણ. રામદેવ તું
એ આઈથે બનાવીને ખાવાની એવી મજા આવે ને.
એ નહીં, તું એમણે કહેતો તો હું કહેતો તો
ગ્રાહક સંતોષ.
મજા આવી ગઈ. એટલે હું તો એમ કહું ગ્રાહકનો સંતોષ એ જ અમારો પરમ આનંદ. રામદેવભાઈ
<laughs>
ગ્રાહક અમારી આવે એટલે સમજ્યા કે ન સમજ્યા?
હા,
અમારા બાને બિચારા નથી હરખું, સમજો ને કેવા હાવ થઈ ગયા, એને ખાતા નથી કાંઈ, આટલું બધું પડ્યું હતું. હે બા?
એવું બોલે છે બાકી ખાઈ તો હોય બધું એમ કે.
હે ના, નથી જમતા બિચારા.
કેમ છે?
કોઈની ઘરે જામફળી હોય અને જામફળ હોય તો મારા બાને જોતા છે.
હા, હે કા
હા,
મમ્મી, આ સફરજન ખમણી નાખ્યું એમાં.
હા,
એને જામફળ ખાઈને તો તાવ મટી જાય.
જામફળ ખાઈ અને ઢોકળા
તો આવડા આવડા બે લેવો પચા પચાના મટી ગયો તાવ.
તોય
જો
ને બા
જમફર હજી તો મેં એમાં સુધાર્યું ને.
એ ખાધું નથી હજી એક તો.
કઉ છું એમ
મને દેવીનભાઈ મમ્મીએ મોકલ્યા હતા જામફળ.
હું લીવ હું.
તો મારી ખ્યાલમાં એમ કે તમે એમ કહેશો, એમને તમે એમ કીધું ને બાને અડધું દેજે, હું ન કર્યું.
બા રામદેવભાઈ ને છે ને પાંચમો ઢોસો ન દીધું ને અંદર એ રામદેવ મેં કીધું તને બાને અડધો દેજે, તું વારી વખતે બામાં જ લઈ લે. એવું કર્યું, એવું કર્યું, રેવાતું નથી.
હે, બાને એવું ખવાય?
ના, એ આખો સોપડીને પાછો.
બાને એવું ન ખવાય. બા હાટુ હું ફ્રૂટ લઈ આવ્યો, બાને ફ્રૂટ ખવાય.
રામદેવ ભાઈ પપ્પુ ને હેપી બર્થડે હે ને એટલે બનાવ્યો ભાઈ. પપ્પુ નો હેપી બર્થડે એટલે આમ ઢોસા બનાવ્યો. જો ચારી પડી ગઈ મસ્ત મસ્ત. જો જરીક ચડવા દો, રામદેવભાઈ કુરકુડીઓ ભાવે એટલે સરસ. જો
ખોરાક વધી જાય એવું જોઈએ, કારણ કે.
રોંઢા બધું રોંઢો એટલે મારું વારું થઈ જાય.
હા, તો હવે મારી લાસ્ટ ઢોસો બને છે. જો ઢોસા પ્રોગ્રામ પૂરો જોયું, પથારા પાથરાઈ બધું ખતમ થઈ ગયું. મારે એક જમવાનું બાકી છે, ખાલી વહીતી છે દાળ અને આ બટેકાનું માવો તો થઈ રહ્યો, સાંભાર વહીતો ખાલી. એટલે ઢોસો ને સાંભાર, એક ઢોસો વહીતો વાહે. હવે શું કરું મારે? વાગ્યા છે 7:45, 8:40. એટલે બધા નીચે. ચાલો, હવે હું જમવા માંડું. અહીંયા મૂકી દઉં. આપણી હાટું ચટણી વહીતી છે, આ માંડવી દાણાની ચટણી લઈ લઈને ઢોસો અને સાંભાર. બેસી જાય જમવા. જય શ્રી કૃષ્ણ.